Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે સવા આઠ. છૂટી ગયો છું, રોજ કરતાં થોડો લેટ છૂટ્યો છું, કેમ કે એક જણ લેટ આવવાનું હતું નવ વાગે, તો એની વાટે એક જણ બેઠો છે ને બીજો જે હતો એ બી લેટ પડ્યો દસ બાર મિનિટ. તો પછી આજે થઈ ગયું પંદર મિનિટ જેવું લેટ, સવા આઠ થઈ ગયા છે. તો જઈએ હવે ઘરે. જો વાગી ગયા છે સવા આઠ ને મળીએ ઘરે જઈને, બરાબર? એક્ઝેક્ટ નવ વાગે ઘરે પહોંચ્યો. ટ્રાફિક ઘણું નડ્યું આજ તો મને, પોણી કલાક થઈ ગઈ. નહીંતર આમ સાંજે જતા હોય ને ત્યારે વીસ પચીસ મિનિટ મેક્સિમમ થાય, પણ સાંજે ટ્રાફિક ના હોય બિલકુલ અહીંયા, એટલે અને હાઈવેથી જવાનું હોય. અત્યારે હાઈવે તો પકડાય જ નહીં, હાઈવે પકડીએ ને તો તો દોઢ કલાકે માંડ ભૂગી કરે, એટલું ટ્રાફિક હોય હાઈવે ઉપર. એટલે ગામડાવાળા રસ્તે થઈને આવીએ અમે રોજ. તો વાગી ગયા છે નવ અને હવે થઈ જાય ફ્રેશ ફ્રેશ થઈને રૂટીન પતાવીને પાછા મળીએ આપણે. તો આવી ગયો છું રસોડામાં અને વાગી ગયા છે પોણા અગિયાર. તો આપણે ચાલુ કરી દીધું છે ભાખરીનો લોટ બાંધવાનું, કેમ કે બાકી બધાય સૂતા છે ઘરે. જયેશ નાઇટ કરીને એવો એ સૂતો છે, જયદીપ હજી સૂતો છે મોડા સુધી, કેમ કે સવારે નીજને ઉઠાડીને વહેલો ઉઠાડીને નવરાવી ધોરાવીને કપડાં બપડા પહેરાવીને સ્કૂલે મૂકી આવ્યો છે, તો પાછો આવીને સૂઈ ગયો છે. અને રાધિકા નાઇટ કરીને આવી હતી તો એ સૂતી છે, અને હું નાઇટ કરીને આવ્યો, પણ આપણે તો જોવે ખાવા સવારમાં ચા ભાખરી, એટલે આપણે પાછા ભાખરી બનાવીને ખાઈ લઈએ, કેમ કે ચા ભાખરી વગર તો પાછી મારે આંખ ન ઉઘડે. એટલે મેં કીધું પેલા ચા ભાખરી ખાઈ લઈએ પછી બીજું કામ કરીએ. તો આજે નવી રીતથી હું વિડીયો શૂટ કરું છું. અહીંયા નીચે ફોન મૂકી દીધો છે કિચનના પ્લેટફોર્મ ઉપર, અને સાથે મારે તમારી જોડે વાતે કરવી છે અને રસોઈ પણ, મારી ભાખરી ચા ભાખરી પણ બનાવવી છે, તો એટલા માટે મેં આ રીત અપનાવું છું. જોઈએ કેવી મજા આવે છે આ રીતમાં, બરાબર? જો તો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે, ભાખરીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે ભાખરી વણવાની તૈયારી કરી દઈએ, પણ એ પહેલાં આપણે હથિયાર તૈયાર કરી દઈએ, કેમ કે યુદ્ધ પહેલાં હથિયારની જરૂર પડશે. બે વસ્તુ તો આવી ગઈ છે.
મેઇન વસ્તુ વેલણ તો આવી ગયું છે આપણા હાથમાં વેલણ હવે. અને હવે આપણે કરી દઈએ ભાખરી વણવાની શરૂઆત. હજી રહી ગયું છે લોઢી. લોઢી વગર શું કરવાનું? હવે લોઢી મારે ક્યાં ગોતવા જવી? લોઢી લોઢી કેવરાવશે લોઢી એવું લાગે છે. એક મિનિટ હો. તો મળી ગઈ છે આપણને લોઢી. હવે મૂકી દઈએ ગેસ ઉપર અને આ બાજુ આપણે કરી દઈએ છીએ શરૂ ગેસ અને ભાખરી વણવાનું બંને. અત્યારે તો વાંધો નહીં, સવારે તો ચા ભાખરી ખાવા મળી જાય, રોજ એકનું એક હોય સવારે તો આપણે. પણ સાંજે રોજની મગજમારી થાય છે, હું ખાવું એમ, હું બનાવું. જો કે આજે તો રાધિકા ઘરે છે, એને રજા છે આજે જોબ પર, તો આજે તે બનાવશે. પણ આજે ખાવાની ઈચ્છા છે દાળ ભાત, કેમ કે દાળ ભાત એટલે મારા માટે તો મિષ્ટાન, તમારા માટે શું છે એ જરા કોમેન્ટ કરજો તમે. ભાખરી ગોળ કેવી થાય છે બતાવું તમને હમણાં. જો આવી ગોળ થાય છે ભાખરી, તમારાથી આવી ગોળ થતી હોય તો કોમેન્ટ કરજો. ખાસ કરીને ભાઈઓ જો બનાવતા હોય તો બહેનો કોમેન્ટ ન કરતા, કેમ કે એની ગોળ જ થાય, મને ખબર છે. તો નવેમ્બર સુધી તમારા મોજે દરિયા હતા, કેમ કે નવેમ્બર જાન્યુઆરી ગયા જાન્યુઆરીમાં, આ જાન્યુઆરી હાલે છે ને, તો ગયા જાન્યુઆરીમાં મારા સાસુ સસરા અહીંયા આવ્યા હતા. સત્યાવીસ જૂને એ અહીંયાથી ઇન્ડિયા જવા માટે રવાના થયા અને સત્યાવીસ જૂને જ મારા મમ્મી પપ્પા અહીંયા આવ્યા. તો સત્યાવીસ મતલબ જૂનથી પછી નવેમ્બર સુધી, એટલે એક વર્ષ સુધી તો મારે મજા મજા હતી. હા, ઉપરથી મારું રૂટીન પતાવીને હું નીચે આવું એટલે અહીંયા ચા ભાખરી રેડી હોય, એટલી મજા મજા હતી. પણ હવે બધું આશા કરવું પડે છે અને બીજી ભાખરી વણી નાખી છે મેં. એટલે જ્યારે મારા મમ્મી પપ્પા જવાના હતા ત્યારે હું ઘણી વાર કહેતો કે બસ હવે થોડાક દિવસ છે, પછી બધું હાથે કરવું પડશે.
તમારે વાતોમાં થોડીક ભાખરી બાળી નાખી, આવું છે બધી. પણ બહુ ઉપાધિ કરવાની જરૂર નથી. હવે આ જાન્યુઆરી તો પતી ગયો, ફેબ્રુઆરી આવી ગયો અને જૂન મે એન્ડ સુધીમાં પાછા મારા મમ્મી પપ્પા અહીંયા આવી જવાના છે. એના છ મહિનાના વિઝા મળે, છ મહિના પછી ઇન્ડિયા રહેવું પડે, પાછા છ મહિના આવી શકે. તો પાછા વિઝા મૂકીને કંઈ સેટિંગ કરશું. અને યમુના પણ ત્યાં છે, તો એને પણ અહીંયા બોલાવી લેવાની છે સાથે જ. એટલે પાછું જૂનમાં જલસો, મોજે દરિયા. ચાલો તો બીજી ભાખરી બની રહેવા આવી ગઈ છે અને આપણે મૂકી દઈએ ચા, અને એ પણ પિત્તળની તપેલીમાં. કે જેણે કોમેન્ટ કરી હતી એને તો ખ્યાલ આવી જ ગયો હશે કે કેમ હું બોલ્યો પિત્તળની તપેલીમાં એમ. કેમ કે પૂછતા હતા મને પિત્તળની તપેલીમાં ચા સારો બને કે નહીં એમ, એટલા માટે. પણ અમારી પાસે આ જ છે તપેલી, આ જો ન હોય, બગડેલી હોય તો પછી બીજી કોઈ તપેલીમાં કરીએ, પણ આ સ્પેશિયલ ચાની તપેલીમાં અમે ચા મૂકીએ. ચાલો તો ચા મોરસ મૂકી નાખી દઈએ અંદર. આદુ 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 વગર ચા નકામી. બીજી ભાખરી બાળી દીધી, તો વાંધો નથી, ખવાય એવી છે મારે, અને બીજા કોઈને ખાવા નથી, મારે ખાવાનું છે એટલે હું ખાઈ લઈશ. આવું કામકાજ છે મારું. કેમ કે લેડીઝની જેમ અમારે બબે જગ્યાએ ધ્યાન ન રહી ને, એટલે અમારથી બળી જાય. કેમ કે ચા હારે મૂક્યો છે, ભાખરી પાછા હારે બનાવતો હતો, એટલે થોડુંક કેવરાવે.
આમ જો ચા, દેશી ચા ઉકળી રહ્યો છે અને હારે ભાખરી તો આપણે બનાવી જ, અને એની હારે ખાવા માટે જો કાગડા કેરીનું અથાણું બનાવી નાખ્યું છે મસ્તીનું. ચાલો તો આપણે બેસી ગયા છીએ જમવા માટે, ચા ભાખરી ખાવા માટે. અને જો ચા છે, ભાખરી છે, ખારી છે. આ ખારી ગઈકાલે જયદીપે બનાવી હતી, સમજો. અને અથાણું છે કેરીનું. તો આવી જાઓ બધા જમવા માટે. અને કોને કોને સવાર સવારમાં ચા ભાખરી વગર નથી ચાલતું એ પ્લીઝ પ્લીઝ કોમેન્ટ કરજો. અથવા તો ચા વગર નથી ચાલતું, કોઈ ભાખરી નથી ખાતા પણ કોઈને ચા વગર ન ચાલતું હોય એ પ્લીઝ પ્લીઝ કોમેન્ટ કરજો બધા, બરાબર છે? ચાલો તો વાગી ગયા છે બાર અને હું નીકળી ગયો છું ડિલિવરી કરવા માટે. કાલની જેમ જોઉં છું માર્કેટ સારું હશે તો લેટ સુધી કરીશું, નહીતર પછી ઘર ભેગા. કાલે તો એટલે માર્કેટ કઈ સારું હતું નહીં, એટલે પછી ઘરે વયો ગયો. અને અત્યારે બાર વાગે નીકળ્યા છીએ. જોઈએ આપણને કેવું માર્કેટ રહેશે, એની ઉપર ડિપેન્ડ કરે છે આપણે શું કરવું. ચાલો વાગી ગયા છે પાંચ અને કન્ટિન્યુ ડિલિવરી ચાલુ છે હજુ, કેમ કે માર્કેટ સારું હતું એટલે આપણે ચાલુ રાખી છે. જો હજી ઓર્ડર આમાં આવે જ છે પણ લેવા હે નહીં. ડિક્લાઇન મારો, ડિક્લાઇન મારો. તો લગભગ આ મારો છેલ્લો ઓર્ડર છે હવે. હજી વાગી જુઓ. અને પછી હું લગભગ ઘરે જાઉં છું, પછી જો સારો કોઈ ઓર્ડર મળશે તો લઈશ, નહીતર પછી ઘરે.
એને હારે જાય ને તેને કેજી ઓલાને કહેવાનો છે ને અભીને.
તો વાગી ગયા છે છ અને આવી ગયા આપણે ઘરે. પેલો ઓર્ડર છેલ્લો હતો ને, છેલ્લો ઓર્ડર જ કર્યો, પછી નથી કર્યો એક ઓર્ડર.
તું અહીંયા પૂરું નથી હાલ.
આવતા હતા ઓર્ડર પણ લે લેવા એવા નહોતા, નથી લીધા. રાધિકા એને રાંધી નાખ્યું છે. આમ જો અડદની દાળ હો,
હાલ. એમાં ધાણા નાખવાના છે, પેલા ધાણા નાખજો.
હા અડદની દાળ અને ભાખરી. ભાખરી ક્યાં છે?
મટકી છે ને ખીચડી ખીચડી કાં છે બધું હાલો
ભાખરી, પછી હવાર મેં કેરી નથાણું બનાવ્યું હતું ઈ,
બીજું કઈ બનાવ્યું હતું તમે?
અને ખીચડી. એટલું રાધિકા રાંધી રાખ્યું છે. પ્યોર દેશી ભાણું છે, ભાખરી ને અડદની દાળ અને કેરીનું અથાણું ને છાશ દૂધ, બરાબર ને?
ખીચડી.
ખીચડી ખીચડી હોતે, વાહ ભાઈ વાહ, ખીચડી. ચાલો તો બેસી જઈએ જમવા. જમી લીધું તમે બધાએ? ના ના, ઓલી કુકર તો ભર્યું છે એટલે હજી નહીં જમ્યા હોય.
હે
ચાલો તો વાગી ગયા છે સાત અને ફૂલ તૈયારી થઈ ગઈ છે આપણે જોબ પર જવાની. અને જમી લીધું છે અમે ભરપેટ બધાએ. જમી જમીને હવે બધા પોતપોતાના કામ કરે છે અને હું મારી જોબે જવા જોબ પર જવાની તૈયારી કરું છું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બધાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને અને
હા, કોને
બાય.
બાય.
સર્ટિફિકેટ?